નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશ અનુસાર ભ્રષ્ટાચારી ભાજપ ટેગલાઇન સાથે આંદોલન. ગુજરાત યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશ અનુસાર ભ્રષ્ટાચારી ભાજપ ટેગલાઇન સાથે આંદોલન કરવાનું હોવાથી યુથ કોંગ્રેસના તમામ પદાધિકારીઓને હાજર રહેવા વિનંતી કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા લોકશાહી બચાવવા માટે ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર પ્રતિબંધ અને છેલ્લા પાંચ વર્ષમાં કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું તેની વિગત જાહેર કરવાનો પણ એસબીઆઈને આદેશ આપવામાં આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં બીજેપીને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સોળ હજાર પાંચસો અઢાર કરોડ રૂપિયા મોટી મોટી કંપની પાસેથી મેળવ્યા છે, તેની પણ વિગત આવતા દિવસોમાં આપવામાં આવશે. જેમાં ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેના વિરોધમાં દેખાવ કાર્યક્રમ. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી, એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છીએ.
પાર્ટીને ફંડ આપે એનું નામ જાહેર ના થાય, એ કેટલું ફંડ આપે એ જાહેર ના થાય, એ પ્રકારનો સ્કેમ રેડી કરેલો અને સ્કેમને આજે સુપ્રીમ કોર્ટે રદ કર્યો છે.
બે હજાર સત્તરમાં નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રો બોન્ડ, એસબીઆઈમાં ઇલેક્ટ્રો બોન્ડ નામની એક વસ્તુ સ્થાપના કરી, જેના કારણે કોઈ વ્યક્તિ કે કંપની એસબીઆઈમાં જઈ અને ઇલેક્ટ્રો બોન્ડ લઈ અને સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને આ બોન્ડ આપે, એટલે સીધું અને આડકતરી રીતે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ જે આ બોન્ડ, ઇલેક્ટ્રો બોન્ડ લીધા છે, એના કારણે એને સીધે અને આડકતરી રીતે રિશ્વત લીધી છે કંપનીઓ પાસેથી, ને જ્યાં રિશ્વત કંપનીઓ પાસેથી લીધી છે એના બદલામાં એને એ કંપનીઓને મોટા મોટા ફાયદા કરાયા છે.
એ રદ કરવાથી આજે સમગ્ર દેશને એવી જાણ થઈ કે ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે જે મોટો કૌભાંડ કર્યો એનો અંત આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં સોળ હજાર કરોડથી ઉપરાંતનું ફંડ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભ્રષ્ટાચારીએ ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે. એના વિરોધમાં અમે આ આંદોલન કરી રહ્યા છીએ. પોલીસે નિયમ જ બનાવી દીધો છે કે સત્તાધારી પક્ષને બચાવો અને વિપક્ષને પકડો. ક્યાંક ને ક્યાંક થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના ઓબીસી મોરચાના લોકોએ જ્યારે વિરોધ કર્યો હતો રાહુલ ગાંધીની એક ટિપ્પણી પર, ત્યારે પોલીસે એમને છાવરીને કાર્યક્રમ કરવા દીધેલો.
આજે લોકો લોકો પર ઈડીના, વિપક્ષો પર ઈડીના દોરડા પાડવાના, ઈડી તરીકે ડરાવવાના, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રો બોન્ડના નામના નામના નામે એસબીઆઈમાંથી જ્યારે આ ભ્રષ્ટાચારી રિશ્વત લેતા હોય તો આ ખરેખર ખોટું છે અને યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં આનો વિરોધ કરી રહ્યું છે.
પણ વિપક્ષનો કાર્યક્રમ આવવાનો હતો એ જાણીને એમને અત્યારે દસ વાગ્યાની પોલીસ બંદોબસ્ત ખડકીને અને કોંગ્રેસના તમામ તમામ અધિકારીઓને.
Subscribe now and press the bell icon. Never miss an update.